તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને અમે વાળીએ વીઆઈવા સીવી સીધા. અને આજ તો આપણે છે તે છાંટવાની છે દવા. એ આ જો ભરે છે, આયુર્વેદિક દવા છે. એ આપણે બે પપ તો છાંટી દેવાના થાય છે રીંગણીમાં કાં.
જય માતાજી બધાને. તો જો આપણે મીના છે દવાનો પપ ભરવા અને એને જ છાંટવાની દવાને આપણે ભરી જ દેવાનો છે ખાલી.
હા, અને હવે જે આ ડોલમાં જે દ્રાવણ છે એ આપણે ખૂટવાડી દેવાનું છે અને આગળ બીજું બનાવવાનું છે કાં.
આપણે કાંઈ ઓલી દવા બવા ન છાંટવાની, આપણે આ દેશી દવા ખાવામાં ન નડે કાંઈ નહીં કા.
હા, હા, એટલે છે તે આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો કે એ આયુર્વેદિક દવા આપણે શેની બનાવી છે એ આપણે વિડીયોમાં હમણાં આપણે બતાવવાના છે કઈ રીતના બને છે અને હું શું નાખવી છે કાં.
હા, એટલે ભરો
યા ડોલ ખૂટી જાય એટલે તરત જ બનાવવાની થાય છે.
થઈને થોડુંક જ છે એમાં. પેલા આવું જ ને દવા છાંટતા બધા આવું જ તે
હા, આવી ઓર્ગેનિક જ તે.
ગૌખળ ને એવું બધું કા.
હા, બસ એટલે ગૌખળ નાખવાનું હતું ફેરે ફેરે. હવે પાછું કાઢવું પડશે ને તો.
પાછું કાઢવું પડશે તો આમ છે ને ગળવા એક સુમરી બુંદરી રાખી નાખે, પાણી તોડ નાખે.
હા,
પોપ શરૂ કરીને કાઢ લો, એમ ન નીકળે.
નીકળે ને. તો હાલો આપણે છે તે પેલા એક પપ છાંટી દઈએ અને બીજો એક પપ ભરીને છાંટવા થશે, પછી આપણે એ વનસ્પતિનું organic dava બનાવી ખાતર. તો હાલો આપણે છે તે બપોરા બપોરા કરી વાળ્યા છે, કારણ કે આપણે જે ખાતર આંકડાનું હતું દવા એ આપણે છાંટી દીધી છે અને બીજો aakdo આપણે પલાળવાનો છે, એટલે aakdo આપણે અહીંથી લઈ જવાનો થાય છે. એવો આવડો મોટો aakdo છે, તો એને છે તે આપણે પહેલાં કાપીને લઈ જઈશું ઉપલા પડામાં અને પછી એના કેવડા કેવડા કટકા કરવા અને એ બધું આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો તો એ આપણે બતાવશું. તો આ aakdo લઈ જવાનો થશે આપણે. તો પહેલાં દાંતરડુની એની જરૂર પડશે, એટલે એ આપણે લઈ આવીને કાપીને કમ્પ્લીટ કરીને પછી વિડીયોમાં બતાવીએ. હાલો તો હું છે તે aakdo કાપીને લઈને વી આવ્યો છું અહીંયા અને એનું કટિંગ કરવાનું છે. તો માપસરના કટકા રાખવાના.
આમાં જ હોય ને
તો જો આવડા આવડા કટકા કરવાના છે અને પછી એ કટકાને આપણે આ જે ડોલ પડી ને એમાં પલાળવાના થશે.
એમાં પલાળવાના. આછી બાછી
એ જાડું હોય ને નનકા કટકા રાખે એટલે હટ. potas એની મારી પાસેથી potas નીકળે.
એવું
હા,
potas બનાવવાનું શરૂ કરવું પડશે આકડાનું.
હા, એમાં છે ને.
આ અંદર ભૂંગળી હોય છે ને ધોળી ખીરાઈને આવડે.
હા, હમ. તો હું aakdo વધારે લઈને વ્યાયો શું હોય છે?
એ ખબર
અને એને મારી પાસે લીમડાના પાંદડા નાખવાના છે, એમાં એ લીમડો હોત નાખવાનો.
પગ નહીં ધોવા, પાણી નથી
તો જો આવી રીતના આવડા આવડા કટકા કરીને
ઉડાડી દેવાનો કા,
ઉડાડી દેવાના અને 8થી 10 દિવસ સુધી પલળવા મેકી દેવાનું.
પછી એવી અસલ સુગંધ આવે ને, મસ્ત કઈ સુગંધ આવે કા.
હા, 8-10 દિવસમાં એ પલળી જાય અને આપણું ખાતર તૈયાર થઈ જાય. એટલે આપણે આમાં પાણી કપામાં કે ગમે એ પાકમાં, રીંગણીમાં કે ગમે એમાં આપણે પાણીમાં પાઈ શકીએ અથવા તો પંપ દ્વારા દવા ઘોડે છાંટી પણ શકો અને પાણીમાં પણ પાઈ શકો. આપણે તો એક તો ઓલું ખૂટવાડી દીધું કાં.
હા, આમાં રીંગણી જો અને દવા નહીં છાંટતા, આ પાવી છે નકરો તો રીંગણા નો નડે ને કાંઈ નહીં, ગમે એટલા ખાવ ગરમ ન પડે કા.
તો આ આપણે organic khatar બને છે, potas વાળું. તો હાલો આપણે એ સેટ પલાળી દેવી અને પેલા થોડોક લીમડો હોય તો પાંદડા આપણે આ છે, આ લીમડો છે ઉતારીને એ પણ નાખવાનું થશે, એટલે એ રીતે થોડોક નાખી દેવી.
પછી નાખી દેવું
કારણ કે આ 7 લીટરની ડોલ છે, એમાં આપણે કેટલો નાખી શકીએ? 500 100 કિલો જેવો નાખી શકીએ. અને 200 લીટરનું ટીપણું હોય તો આપણે એમાં 20થી 25 કિલો પલાળી શકીએ. તો હાલો એને કમ્પ્લીટ કરી નાખ્યું આપણે હવે. હાલો તો આપણે છે તે aakdo અને લીમડો બે આમાં પલળવા મૂકી દીધું છે. હવે આને 10 દી સુધી પલળવા દેવાનું અને આ એનું ઢાંકણું ઢાંકી દેવાનું છે.
પાણો વી ગયું માથે
પાણો એટલે વજન મેક્યો છે એટલે ઉપર બધા ન આવે.
બુઢા રે ને પગલી જાય કા,
હા, અને એવું લાગે તો ક્યારેક ક્યારેક આને હલાવતું રહેવાનું, એટલે છે તે જલ્દી પલળી જાય.
પછી આવું ફેરવી આવું એટલો નાખ્યો એટલો નીકળશે એમાં
હા જોવો, હા, આ એટલો એટલો બધો aakdo નાખ્યો ને ભાઈ આવું નીકળે હાવ કચરું.
જરીક નીકળે કા,
હા,
એટલા કચરા હોય આટલા આંકડા છે એટલો કચરો નીકળે છે જરા કિલો દોઢ.
પછી આમાં આપણે પાણીમાં તે પાવાનો અને દવા છાંટવાની, બે રીતે.
એ નહીં ખાતર નહીં નાખવાનું, બીજી દવા નહીં છાંટવાની.
હા, ઓર્ગેનિક. હાલો, તો અહીંયા છે તે આમાં ખાતર બનવા મેકી દીધું છે 8-10 દી હતું.
શું વાર છે?
આજ મંગળવાર છે.
આવતા મંગળવારે તમને બતાવશું કેવું થઈ ગયું એમ.
હા, તો
કા 8 દીમાં તે આપણે.
અને એ પલાળવા મેકીને પછી આપણે બે સાસ નીંદી વાળા હરકવા એક જ તે.
આ લીધો, ઓલો લીધો, બે લીધા.
હા, એક આ શેઠાનો અડધા ઉપર બાકી હતો એ, અને ઓલી પાસે એક નીંજો.
દોઢ મેં લીધો અને અડધો તમે લીધો.
<laughs> એવું છે.
હાલે તમે નકરું મારા પાસે જ કામ કરો, તમે ક્યાં કરો લે વળી.
અને પછી આપણું આ ખડ લીધું,
ઈ મેં લીધું ખડ, મેં ઉંબળ્યું, હરખું મેં લીધું. પછી આ શું કહેવાય, આ શું કહેવાય, ગુવારને સોળી કહેવાય.
ગુવારને સોળે. તો
આ મેં ઉતાર્યું. સીધે બધા નોળ્યો હું ઉતાર્યો. હું કેવી બે આવે છે, એને કેટલું કામ કર્યું મેં. aakdo કાપી, પલાળી દીધો કાપી એમ
હા, <laughs> aakdo અહીં કાપી આવી, પલાળી દીધો, બોલો કાપી આવી.
તોય
તમને ખબર જ છે કોઈને કાપ્યો છે.
ખબર જ છે.
<laughs>
હા, તો આગળ મેં નથી કર્યું, આ બધું મેં કર્યું ને.
તો આ ગુવાર ક્યાં ઉંબળ્યો છે?
તો એ મેં જ તે ને ગુવાર ને વીણતા વીણતા મેં જ ઉમળ્યો લે વળી.
આ ખડ અડધું લેવાય રહ્યું એ કાંઈ નહીં.
ના રે ના, મેં જ ઉંબળ્યો તે સોળી તો
અને હવે આ જો વાતાવરણ તમે,
મસ્તનું છે, પણ વરસાદ આવતો નથી.
વરસાદ આવે એવું ખરેખર અંધાર્યું છે. વાગી ગયા છે 125. આ જો બધી કોઈ અંધાર્યું. અને હવે આપણે વ્યાજ આવી છીએ ઘરે.
આવા ચોળી દાણા નીકળે છે આપણી ચોળીમાં જો. ચાલ મસ્તના દાણા, એક નંબર.
હા, હવે ઘરે વ્યાજ આવીએ ને.
હવે ઘરે જઈશું ને.
હાલો, હજી ઓલા સીધુભાઈ ની અમારા ઓળીએ એક ફોન લઈને વીએ ગયા જોવા. નેટ બેટ કાંઈ રવા નહીં દીધું હોય. 2 જીબીમાં કાંઈ નથી રવા દેતો મેં જો.
2 જીબી હોય જાય, 3 જીબી હોય તો વયો જાય.
હા, અને ઉપલું ઓલું જે 20 જીબી એક્સ્ટ્રા આવતું ને એમાંથી ને કેટલું ઉપડી ગયું છે.
એ તો રિચાર્જ 2 દિન જ રહ્યું, પછી ફોન પેક કરીને મેક દેવાનો થશે.
<laughs> એક સારું, હાલો.
એટલો કઈ આપણે પછી વ્યાજ છે નહીં રિચાર્જ કરાવવાનો, ભાવ સડી ગયો છે એટલે.
હા, એવું છે બધું.
એટલે ફોન તો અમારે એક પેક કરીને તો મેકી જ દેવાનો થાય છે, રિચાર્જ નહીં કરવાનો. ફોન આમ રાખવાનો, આવે જ આવે, આવશે ખરો, જાય છે નહીં, એવું રાખવાનું.
હા, તે હવે વ્યાજ આવીએ ને આપણે.
હવે જઈશું જ ને.
હાલો, તે હવે વ્યાજ આવી ઘરે. અને કાલ આવીને રીંગણીમાં છાંટવાની થશે દવા, કારણ કે
મસ્ત પવન આવે છે, ઘરે
કાલે આપણે છાંટી હતી પણ 4 વાગે એમ કંઈક છાંટી હતી. આજ છાંટવાની હતી પણ હવે કાલ સવારમાં છાંટવાની થશે. નકર રીંગણા અમુક અમુક ઉતરે છે એ હળી થશે.
એવું
તો
ક્યાંય ન હળે.
સારું હાલો હવે.
aakdo સાટવીને હળે રીંગણા કોઈ દી ખીરામાં કોઈ દી ઈવડું પડે?
ન પડે.
ન પડે. આંકડામાં ભાવે કોઈ દી તમે એવું હે તો પછી આમાં થોડી પડે.
એક શ્રીફળ, 11 રૂપિયાની ચોકલેટ અને હવા શેર ચોખા આપી દે.
હાલો આપી દી.
એટલું લેવાનું છે.
હાલતા આપણે વાડીએથી વ્યા હતા ને વાડીએ આવીને દાદાને ચોખા ને શ્રીફળ ને એવું વધેરવાનું હતું, એ પણ આપણે દાદાને જુવાર કરી નાખ્યો છે ને વાળું પાણી પણ કરી નાખ્યા છે. ને હવે તો આપણે તો વાળું પાણી કરીને બધો હંજેરો કરીને હવે હુવાની તૈયારી કરવી છે. અને અમારા જયશ્રીબેનને કાલ મોળાકત રહેવાનું છે, એટલે જો અહીંના મસ્ત મસ્ત જવારા છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલનો પહેલી દાણ હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા વિડીયો સાથે. કાલે બાય બાય.